તો ફાઇનલી આપણું અહીંયા રીલ પવાઈ રહ્યું છે ભાઈ, અને 2500 વાળું ને 2500 વાર. બસ બસ બસ. એ મંજાવાલા પંજો લીધો આપણે અને એક આ લીધો છે, 5 પતંગ 5 પંજા એટલે કયો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માંજાવાળાને ત્યાં, અને જે ભાવનગરના બહુ ફેમસ છે. આપણે એમને ત્યાં અત્યારે માંજો પીવડાવવા માટે આવી ગયા છીએ. તો ચાલો દોસ્તો, વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, કેમ કે હું તમને બતાવીશ કે માંજો કોનો ફેમસ છે અને માંજો કેવી રીતે પાય છે. આપણે ફિરકી લેવાની છે અને પતંગ લેવાની છે અને ફાઇનલી ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. માંજાવાલાને ત્યાં આવ્યા છીએ અને અહીંયા આપણે ભાવતાલ પૂછીએ અને એક આપણે તૈયાર લેવી છે અને એક આપણે પીવડાવવું છે. તો ભાઈ શું કહે છે આપણે જાણીએ. ચાલો, શું છે ભાઈ જણાવો, આનો શું પ્રાઇસ છે? બરાબર, 350.
300 રૂપિયા.
આ 300 રૂપિયા.
એ 1000 વાર, 2,500 વાર પૂરેપૂરું કરી દઉં.
આ 1000 વાર છે, બરાબર. 2500 વાર, અને પાકું 2500 જ વાર આવી જાય, બરાબર.
પાકું
હા હા. અને આમાં કંઈક એવું હોય છે, આ ઉપર કાગળ માર્યું હોય એટલે એમાં શું કહેવાય, ગેરંટી વાળું હોય છે એમ, કઈ રીતે?
પોતાની જ ફાયદો આવે.
હા હા, બરાબર. તો આમ પાકો દોરો નીકળે એની શું ગેરંટી?
2500 વાર પૂરેપૂરું આવે.
બરાબર, સરસ. હા હા, 2500 પૂરી વાર આવશે, બરાબર. તો આપણને શું નામ છે તમારું? ઇસ્માઇલભાઈ બતાવે છે, આ એમનું ફેમસ છે 9 તારનું, અને જે બી માંજાવાલા તરીકે ઓળખાય છે. 9 તારમાં આપણે આને ખેંચીને કાપી શકીએ છીએ. તો શું કિંમત કીધી આની? આની 850 રૂપિયા. આ 850માં આ ફિરકી મળે છે. તો આપણે આ જોઈએ આગળ, હું તમને બ્લોગમાં બતાવીશ શું શું થાય છે. તો બાળકો માટે આપણે જોઈએ છીએ અત્યારે મોરિયનને બ્લુ કલર જોઈએ છે, તો એ પણ જોઈ લઈએ આપણે. આપણે જે બી માંજાવાલાને ત્યાં જોયું, બધો ભાવતાલ કર્યો. હવે આપણે જાય છે આગળ બીજા માંજાવાલાને ત્યાં, એનું જોઈ લઈએ આપણે.
પ્લાન ચેન્જ થઈ ગયો છે, મોરિયાભાઈને પવરાવવું છે. તો ચાલો જે પવરાવવું હોય એ આપણે જોઈ લઈએ. કયું પવરાવવું છે બતાવો. ચાલો, હા, બ્લુ કલર જ પવરાવવો છે. તો ચાલો દોસ્તો, એને હવે તૈયાર નથી લેવું, એને પવરાવવું છે. ચાલો, પતંગ લેવાના છે ભાઈ, કાલે સ્કૂલમાં એને festival છે. તો અત્યારે છે ને એને કા આપી દો, બાજીગર લેવું છે ને, આ સારું આવશે ને બધું. ચાલો તમારે અને બાળકો માટે એક સારી ફિરકી આપી દો. ચાલો ભાઈ, ફાઇનલ કર્યું છે મોરિયન માટે આ બાજીગર, બરોબર ને મોરિયન? કયું પાયું? બાજીગર, પાક્કું ને? વિરાંશ તારે કયું પાવું છે? આ પાવું છે? <laughs> ચાલો આ ફિરકી લઈ લીધી છે. ચાલો ભાઈ, હુસેનભાઈને ત્યાં છીએ અત્યારે. ચાલો આ આપો વિરાંશને. મોરિયન કયું પાવાનું કીધું? બ્લુ કલર પાજો ભાઈ, બ્લુ કલર. ઓકે ચાલો, મોરિયનભાઈ રીલ પવરાવે છે, એને ભાઈ તૈયાર નથી લેવી, એને પવરાવવું છે. ઓકે મોરિયન, ડન. ફાઇનલી મોરિયનનું રીલ અહીંયા પવાઈ રહ્યું છે, બરોબર ને મોરો? કે જે કેવું પાવું છે. તો ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. અને મોરિયનભાઈને ભાઈ તૈયાર ફિરકી નથી લેવી, હવે એને લેવી છે, પવરાવી છે. તો હવે એને બ્લુ કલર પવરાવો તો આપણે પીવરાવી દઈએ છીએ. ચાલો સ્ટે ટ્યુન, બ્લોગમાં બન્યા રહેજો. ચાલો મોરિયનભાઈનું રીલ પવાઈ રહ્યું છે ભાઈ, બ્લુ કલર. આજે છે ને બ્લુ કલર એ મોરિયનભાઈનું છે. તો આપણે કઈ બતાવવાનું તમે? ચાલો 9 તારમાં ખેંચવા માટે આપણને બતાવો.
મૌર્ય.
તમે જોઈ શકો છો આપણું અહીંયા રીલ પવાય છે ચારે બાજુ, જો એકદમ. ચાલો એક ટૂર આપી દો, અહીંયા બહુ બધા રીલ પવાય છે. જો મૌર્ય અને વિરાંશ આગળ જાય છે અને તમે જોઈ શકો છો અહીંયા બધા આટલા બધા મસ્ત મસ્ત કલરવાળા રીલ છે ભાઈ, એક નંબર. વાહ ભાઈ વાહ. તો અહીંયા ઓહો, જો અહીંયા બધા કેટલા મસ્ત કલરવાળા રીલ પવાય છે, સુપર ફૂલ ગરાગી છે ભાઈ. ચાલો ચાલો, તો ફાઇનલી આપણું અહીંયા રીલ પવાઈ રહ્યું છે ભાઈ. અને 2500 વાળું એટલે 2500 વારનું આપણે રીલ લીધું છે. અને રેડ કલર, તમે જે રેડ જોવો છો ને એ રેડ કલર આપણે પવરાવ્યો છે. અને ચલો થોડુંક મસ્ત છે, ચાલો કોઈ નહીં. જે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. શું નામ છે તમારું? પાર્થ ગિલાતર. હા, પાર્થ ગિલાભાઈ ગિલાતર, ગિલાતર, પાર્થ ગિલાતર કરીને છે આપણા સબસ્ક્રાઈબર છે. તો તમે પણ બ્લોગમાં આવશો, જોઈ લેજો. અને વાળું કડતી છે ભાઈ, અને રીલ પવરાવા આવ્યા છે મારી સાથે. જો ભાઈ, પતંગ લઈ લીધા? વાહ ભાઈ વાહ. એક સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા, માંજો પીવરાવ્યો ત્યાં નવાબભાઈ, અને એને પણ હુસેનભાઈના ભાણિયાભાઈ છે, અને એને પણ આપણને રીલ પવરાવવામાં મદદ કરી છે. એને thank you, thank you, thank you. ચલો પ્લેન. ફ્રેન્ડ, આ છે સિંહો ભાવનગરની અંદર આટલું બધું kite festival નું બધી બજાર ભરાતી હોય છે. જુઓ, તમને હું બતાવી રહ્યો છું. આજે અમે અત્યારે એ માટે જ જાય, પતંગ લેવા માટે જઈએ છીએ, જે હોલસેલનો વેપારી છે ને ત્યાં. તો આજે આપણે અહીંયા મેન બજારમાં પહોંચી ગયા છીએ અને અહીંયાથી આપણે પતંગ લેવાના છે. હોલસેલનો વેપારી છે ત્યાં જવાનું છે. ને ટ્રાફિક જુઓ ભાઈ, kite festival નું ટ્રાફિક ખતરનાક.
તો ફ્રેન્ડ્સ, જો આ ટ્રાફિક છે બધું, એટલે અહીંયા તો હોય જ છે ટ્રાફિક, પણ આપણે જઈએ છીએ પતંગ લેવા માટે. ફ્રેન્ડ્સ, અહીંયા બજારમાં અમારી ફેવરેટ જગ્યા છે આ ચાની, અને અહીંયા ચા પીવા આવ્યા છે. અને મોરિયન, તારી ચા આવી ગઈ, લઈ લે બેટા. હા, લઈ લેવાનું. ગયા છે પતંગ લેવા માટે અને મોરિયન માટે આ બે પતંગ લીધા છે. લેવા દે વીરુ. ચાલો, તો એક આ પતંગને આ દોરી બે લઈ ગયો. મોરા લેવો જ ને બે? ચાલો, ઓકે ડન. કયો? તો આપણે કેટલા? 5 પંજા ને એક, ટોટલ 6 પંજા, 7 ને 8 પંજા લીધા અને 8 પંજા અહીંથી લઈ લીધા છે પતંગને. ચાલો દોસ્તો, ચાલો હાલે તારે ઓલમ નાખી દે ને. પંજો લીધો આપણે અને એક આ લીધો છે, 5 પતંગ, 5 પંજા, એટલે 300 રૂપિયા થયા છે, બરાબર. ચાલો ઓકે ડન. આપણું રીલ અત્યારે ફિરકી ભરાઈ રહી છે ભાઈ. જો એ મોરો એમ ન કરે બેટા. ચાલો, આપણું હવે ફિરકી ભરાઈ રહી છે ભાઈ. છેલ્લું આપણે અહીંયાથી ફિરકી ભરાઈ જાય એટલે આપણે ઘરે જવા માટે નીકળીએ. અને વિરાંશને મોરિયા અહીં રમે. નહીં નહીં, ન લેવા બેટા, એ ફિરકી જોતી છે, ફિરકી આપી દો ને બેટા ઘડી ઘણી. ચાલો દોસ્તો, આ બંને રીલ આપણા ભરાઈ જાય, ફિરકી ભરાઈ જાય પછી આપણે નીકળીએ. આપણી ફિરકી ભરાઈ રહી છે, પછી આપણે ઘરે જવા માટે નીકળીએ. આ જે રીલ પવરાયું હતું એ ફેલ થઈ ગયું છે અને હવે બીજું રીલ બનાવવાનું કીધું છે નીતિનભાઈ. બીજું રીલ આપણે, આ રીલ તો ફેલ થઈ ગયું, કટકા નીકળ્યા છે બહુ બધા. ચાલો બીજા રીલ આપણે જાય બીજા રીલમાં. બસ બસ બસ. એ મંજાવાલા રીલ ભરાઈ છે અત્યારે, ફિરકી ભરાઈ રહી છે મોરિયનની. આ છે મોરિયનની ફિરકી.
અને અત્યારે આપણે મંગાવ્યો છે પાઉં વિલા અને શું કહેવાય, ગાર્ડન સ્પેશિયલ અને પાઉં વિલા મંગાવ્યો છે અને લાર્જમાં મંગાવ્યો છે. ચાલો દોસ્તો, જોડાયેલા રહેજો. આવી જાઓ લાપીનોઝમાં પીઝા ખાવા માટે. ચાલો.
મારો પિક્ચર કયો? મારો આ કોને છે?
ફાઇનલી આપણે પીઝા ખાઈ લીધા છે, બધું ફિનિશ કરી દીધું છે અને વિરાંશ હજી ખાય છે. જો જો, પૂરી ખાઈ લીધી. ચાલો ફ્રેન્ડ, હવે આપણે જઈશું ઘરે અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ફ્રેન્ડ, આપણે અહીંયા નાસ્તો પાણી થઈ ગયો છે. લાપીનોઝની અંદર આપણે પીઝા ખાઈ લીધા છે અને ફાઇનલી આપણે બહાર આવી ગયા છે નાસ્તો કરીને. તો દોસ્તો, અહીંયા સુધી બ્લોગ જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, સપોર્ટ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.